સરથાણા વિસ્તારમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના ઉપર પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં વધુ એક વખત સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. સરથાણા પોલીસે સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. પોલીસે દરોડો પાડી અને સંચાલક તેમજ દલાલ સહિત પાંચ ગ્રાહકોને મહિલાઓ સાથે રૂમમાંથી ઝડપી પાડી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેરમાં સ્પાની આડમાં દેહ વ્યાપારના ધંધાઓ ચાલતા હોવાનું ભૂતકાળમાં પણ બહાર આવી ચૂક્યું છે. તો સ્પાની આડમાં મહિલાઓ પાસેથી દેહ વ્યાપાર કરાવવામાં આવી રહ્યો છે, ત્યારે અગાઉ પણ પોલીસે આવા અનેક સ્પામાં દરોડા પાડી અને ગ્રાહકો તેમજ સંચાલકો, દલાલોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. એવામાં વધુ એક વખત સરથાણા વિસ્તારમાંથી કૂટણખાનું ઝડપાયું છે. સરથાણા પોલીસને માહિતી મળી હતી કે યોગી ચોક સ્થિત સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ પ્લાઝાના પહેલા માળે આવેલી એક દુકાનમાં કૂટણખાનું ચાલી રહ્યું છે, જેને લઈને પોલીસે ટીમ બનાવી અને ત્યાં દરોડો પાડ્યો હતો. પોલીસ તપાસમાં અહીં સ્પાના સંચાલક પ્રવીણ નટુભાઈ પરમાર સ્પામાં કૂટણખાનું ચલાવતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સંચાલક તેમજ ત્યાં મજા માણવા આવેલા ગ્રાહકો ધનરાજ દ્વારકાપ્રસાદ ગૌરી સરિયા, શુભ સુરેન્દ્રકુમાર હલવાઈ, મોહિત ઓમપ્રકાશ મોદી, ભરતશ્યામ સુંદર રાઠી, અજય સુરેશ જાદવને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેત્રીસ હજાર ત્રણસો સિત્તેરની રોકડ, ભાડા કરારની નકલ, બે મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. આ સાથે જ પાંચ મહિલાઓને પણ મુક્ત કરાવવામાં આવી હતી. આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં.